માડી બિચારે બાવડું પકડીને દવાખાને લઈ ગયા ને તો દવાખાનામાં પગથિયે આવે ને તો કે ધીમે ધીમે હાલ તો દવાખાને પગથિયે સુકાઈ જાય નહીં. તો બાપા એવા પગથિયું તો હું પાંઠ વર્ષ પહેલાં સૂકી ગયો હતો, આ નથી દેખાતું ને હેની રહી રહીને સોંટી છો. તમે દવાખાનાના બાંકડે બેઠા ને તો ડૉક્ટર એવા, તો ડૉક્ટરે પૂછ્યું બોલો માજી શું થાય છે?
તો રોયા ન થોડોક તો માર ધણી થાય.
અરે એમ નથી પૂછતો, એને શું થાય છે?
એને જ લાવીશું પૂછ ને શું થાય, આખી રાત નકરા પડખા ફેર ફેર થાય અને મારો જીવ કપાય અને શું થાય આ બાપા પૂછ ને ભાઈ તું.
બોલો દાદા શું થાય? આ જમણો પગ છે, કળે છે, રાતે બહુ તોડ્યું કરે અને જેમ ટાઢો પોર થાય ને મારો દીકરો નકરો લવક લવક થયા રાખે. હવે લવક લવક કોઈ સાયન્સની ભાષામાં જ નથી, કોઈ સાયન્સની ભાષામાં લવક લવક ક્યાંય છે જ નહીં. તો કે કેટલા વર્ષ થયા તમારા? એંશી વર્ષ. તો કે એંશી વર્ષે હવે દુખે ને, હવે તો કળે ને, હવે તો એન્જિન જૂનું થયું એટલે હવે તો આ બધું થયા રાખે ને, થાય એ તો બધું. પણ એંશીનો તો ભેળો આ ડાબો થયો જ, પણ મારો દીકરો હાયરો હાર હાયલો જાય. હાલતા બે હારે શીખા, કે વાહા મોડ તો શીખા નથી કે જમણો પગ ધોડવા મળ્યો ને ડાબો એમ કહેતો કે ઊભો રહેજે ઊભો રહેજે, કે નથી મોદી સાહેબની યોજનાઓમાં મોટો થયો આ. એકને મોત ને એકને કમોત એ વળે હું તો કે આની યાર માથાકૂટ ન કરે, એમ કે જાઓ દવા લખ- દવા લખી દીધી, જાઓ લઈ આવો દવા. દવા લેવા ગયા મેડિકલ વાળા આમ ઠક કરીને મેળો ઉતારવા જ, આમાં મેળો મૂકવા જ. બાપા કહે જુવાન આ એક જ પગ દુખે છે, આખું શરીર નહીં. જે પ્રમાણમાં તે ઉપાડ ચાલુ કર્યો ને ઢગલો કર્યો ને એટલી જ મેં દસ વીઘાના ખેતરમાં નથી સાંટી, એટલી તું પીવાની દે.